આજે આપણે લીલિયા તાલુકાના પૂજા પાદર ગામે આવેલા છીએ. અહીંયા આપણે ટાટા કંપનીનો ઈશા કપાસનું વાવેતર કરેલું છે. આપણે આજે જોઈ શકીએ છીએ કે ઈશા કપાસની હાઇટ કેવી થઈ છે. આ વર્ષે બહુ વધારે પડતો વરસાદ થયો છે. વચ્ચે વચ્ચે ગરમીનો પણ એક પીરિયડ આવ્યો છે કે જેમાં રોગ જીવાત, થ્રીપ્સ છે, લીલા તડતડિયા છે, સફેદ માખીનો એટેક પણ બહુ વધારે પડતો આવ્યો છે. આપણે આ ખેતરમાં જોઈ શકીએ છીએ કે કોઈ પણ પ્રકારની જીવાતનો એટેક એકદમ ઓછો થયો છે. બીજાની કમ્પેરિઝનમાં બાજુની કોઈ પણ વેરાયટી કરતાં એકદમ ઓછો થયો છે. આપણે અહીંયા જોવાનું છે કે આ કપાસમાં કેટલા ઝીંડવા બની ગયા છે. આપણે જો અહીંયા ગણીએ તો લગભગ પચાસ પંચાવન ઝીંડવા ઝીંડવા બની ગયા છે. જે ફૂલ ચાબખા છે એ બધા અલગ છે. આપણે જે સિરિંજની વાત કરીએ છીએ તો અહીંયા સિરિંજ પણ જોઈ શકીએ છીએ દરેક ડાળી પર કે લગભગ આઠ આઠ દસ દસની સિરિંજ કમ્પ્લીટ બની છે. આપણે એક છોડ નથી જોવાનો, આગળ પણ આપણે જોશું કે દરેક જગ્યાએ ફૂલ ચાબખા અને ઝીંડવા છેક ઉપર સુધી ઝીંડવા કમ્પ્લીટ ઝીંડવા બનેલા છે. એવું દરેક છોડ ઉપર છે. આ બાજુ પણ જોશું કે કેટલા ઝીંડવા બનેલા છે. દરેક જગ્યાએ ઉપર સુધી પરફેક્ટલી ઝીંડવા બનેલા છે, છતાં પણ ઉપર એનો વધવાનું વધ ચાલુ જ છે કે છેક નીચેથી ઉપર સુધી સરસ મજાના પચાસ પચાસ સાઠ સાઠ ઝીંડવા આખા ખેતરમાં દરેક જગ્યાએ બનેલા છે.
તારીખ આપજે. બધું આપજે. પછી અને પછી આ જૂના વીડિયો.
કમ્પ્લીટ સિરિંજમાં એકદમ સિરિંજ એની કમ્પ્લીટ બની ગઈ છે. આ વર્ષે વરસાદની માત્રા બહુ વધારે હતી, જેમાં કપાસ ફેલ જવાના પ્રશ્નો વધારે છે, રોગ જીવાત વધારે છે. આ ખેતરમાં આપણને ક્યાંય એવા પ્રકારની કોઈ પણ વસ્તુ જોવા મળતી નથી. આપણે દરેક છોડ ઉપર અંદર જઈશું તો અંદર પણ સેમ એ રીતના ઝીંડવા બધી જગ્યાએ ઝીંડવા બનેલા છે. નીચેથી જો જોઈશું તો બેથી ત્રણ ડાળી ફોડેલી છે. દરેક ઉપર જેટલી એની બ્રાન્ચીસ નીકળી છે અને દરેક જગ્યા ઉપર સરસ મજાના ચાબખા અને ઝીંડવા બનેલા છે. હાઇટ આપણે જોઈ શકીએ છીએ કે હાથ ઊંચો કરીએ એના કરતાં પણ વધારે એની હાઇટ થયેલી છે અને છતાં પણ એની વધ ચાલુ જ છે.
ત્યાં શું છે, આંબા આંબા પ્રશ્ન છે, પાવર ઓછું આવે છે ને.
ખૂબ ખૂબ આભાર.